જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું રાયતા મરચાં, કાઠિયાવાડી રાયતા મરચાં. મેં પાંચસો ગ્રામ મરચાં લીધા છે. એને મેં બરાબર ધોઈ લીધા છે, કપડાથી લૂસીને સાફ કરી લીધા છે અને મરચાંને ચીરી લીધા છે. એને એની અંદર હું હળદર અને મીઠું ભરી રહી છું અને એક બાઉલમાં એને મૂકી દઈશું. હળદર મીઠું ભરીને એક દિવસ માટે રહેવા દઈશું, એટલે એમાંથી જે પાણી છૂટશે એ પછી આપણે નિતારી લઈશું. આના હિસાબે હળદર મીઠું ભરવાથી મરચાં બગડતા નથી અને સારા રહે છે છ મહિના સુધી, બિલકુલ સરસ. આપણે મરચાં ભરી રહ્યા છીએ. હવે આપણે મરચાંને હવે ઢાંકીને મૂકી દઈશું. આપણે મરચાં ઢાંકીને મૂકી દઈશું. બીજો દિવસ થઈ ગયો છે. આપણે મરચાં લીધા છે. પાણી નિતારીને આપણે મરચાં સૂકવી દઈશું. એક કોટનના કપડા ઉપર મરચાં નિતારીને સૂકવી દેવાના. પાણી બધું બાઉલમાં રહેવા દેવાનું, જેથી ફંગસ ના વળે, તમારું મરચું બગડશે નહીં. આપણે રઈના કુરિયા લીધા છે, એમાં હિંગ મૂકી છે અને ગરમ કરેલું નવશેકું તેલ નાખી દીધું છે અને વઘાર ડાંભી દીધો છે. પછી આપણે હળદર અને મીઠું નાખીશું અને મિક્સ કરીશું અને લીંબુ નીચવીશું અંદર. લીંબુ નીચવી દીધા પછી આ બધું ઠરી જાય બરાબર વ્યવસ્થિત, એટલે થોડી વાર રહેવા દઈશું અને પછી મિક્સ કરીને આપણે મરચાં ભેળવી દઈશું અંદર. મરચાં બરાબર ભળી જાય, રઈવાળા થઈ જાય એટલે આપણે બરણીમાં ભરી દઈશું. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે મારા કાઠિયાવાડી રાયતા મરચાં. તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ સ્વાદિષ્ટ. જય શ્રી કૃષ્ણ.